સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા દ્વારા બળાત્કારી આચાર્યનું પૂતળું બાળી દાહોદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા દ્વારા સિંગવડ તાલુકાના માસી તોયણી ગામની પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી દીકરી પર બળાત્કાર કરવાની કોશિશમાં શાળાના આચાર્ય દ્વારા બાળકીની હત્યા કરવામાં આવી હતી. એ હત્યારા આચાર્યને જાહેરમાં ફાંસી આપવાની માંગ સાથે સિંગવડ તાલુકાના બળાત્કારી આચાર્યને દાખલારૂપ સજામાં જાહેરમાં ફાંસી આપવામાં આવે તેવી ઉગ્ર માંગણી સાથે ન્યાય આપો, ન્યાય આપો, અત્યાચાર કરનારને ફાંસી આપો.
માસી તોયણી સિંગવડ તાલુકાની બાળકી ઉપર જે ખરાબ દુષ્કર્મ કરવામાં આવ્યું અને ઘાતકી હત્યા કરવામાં આવી, એ સંદર્ભે સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા દ્વારા આ એસપી સાહેબશ્રીને અને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને આ ગોવિંદ નટ જે બળાત્કારી છે એને ટૂંક સમયમાં કાયદાને એ કરી અને તાત્કાલિક ધોરણે જાહેરમાં ફાંસી આપવામાં આવે, જેથી એક દાખલારૂપ સજા બને અને આવનાર દિવસોમાં અન્ય કોઈ આવા બનાવ ના બને તે માટે સનાતન વર્લ્ડ પરિવારની ઉગ્ર લાગણી અને માંગણી છે. આ સંદર્ભે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા જે ટૂંક જ સમયમાં આટલી સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે અને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે તે બદલ સનાતન વર્લ્ડ પરિવાર અને સમગ્ર હિન્દુ સમાજ પોલીસ પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય સિયારામ, જય તુ સનાતન.
સનાતન વર્લ્ડ પરિવાર પોલીસ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે કે જેમણે ગણતરીના કલાકોમાં ગણતરીના કલાકોમાં જ્યાં સ્કૂલમાં ના તો કેમેરાની સુવિધા અને ના તો કોઈ પ્રકારની ઇન્ટરનેટની સુવિધા ના હોવા છતાં બી પોલીસ પ્રશાસન છે એમને ટૂંક જ સમયમાં કેસનો ઉકેલ લાવ્યું છે અને તરતે તરત આરોપીને ઝડપી પાડ્યો છે. એના માટે સનાતન વર્લ્ડ પરિવાર આખું આખું સનાતન વર્લ્ડ પરિવાર પોલીસ પ્રશાસનનું ખૂબ ખૂબ આભાર કરે છે. જય શ્રી રામ.
આપનું નામ?
મહાદેવભાઈ દામોદર, દાહોદ જિલ્લા.